બોટાદ એલસીબી બરવાળામાં ટ્રકમાં ઘઉંની આડસમાં છુપાવેલો વિદેશી દારૂનો મોટો જથ્થો સાથે બે આરોપીને પકડી પાડ્યા. ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. બોટાદ જિલ્લાના બરવાળા ખાતેથી ઘઉંની બોરીની આડસમાં લઈ જવામાં આવતો વિદેશી દારૂનો મોટો જથ્થો એલસીબીએ પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એસ.બી. સોલંકી તથા સ્ટાફના એએસઆઈ સી.એન. રાઠોડ સહિતના લોકોએ નાઇટ કોમ્બિંગ દરમિયાન ચોક્કસ બાતમીના આધારે રાજસ્થાન પાસિંગની ટાટા ટ્રક રજિસ્ટર નંબર RJ 04 GB 8748 વાળીમાં ઘઉંના કટ્ટાની આડસમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો મોટો જથ્થો સંતાડી ધંધુકા તરફથી નીકળી ભાવનગર તરફ આવતા હતા. તે દરમિયાન રેડ કરતા બે આરોપી સરવન બાબુલાલ બિશ્નોઈ, રહેવાસી ખારા, તાલુકો સાંચર, જિલ્લો સાંચર અને સુનિલકુમાર બાબુલાલ બિશ્નોઈ, ગામ પુનાસા, રાજસ્થાનવાળાને પકડી પાડી તેમની પાસેથી ટ્રક અને વિદેશી દારૂનો મોટો જથ્થો એમ કુલ મળીને 67,21,976નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો.